જનતા પાર્ટી એકસો એક્યાસી કપરાડા વિધાનસભા વિસ્તારનું સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત રેલી કાઢી કરવામાં આવી હતી. ભગવાન બિરસા મુંડાની મૂર્તિ પર હાર ચડાવી ત્યારબાદ રેલી સભા મંડપમાં પહોંચી હતી. કપરાડા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દ્વારા એનઆર રાઉત હાઈસ્કૂલ નાનાપોઢામાં સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત રેલી કાઢી નાનાપોઢા બિરસા મુંડા સર્કલ પર વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલ, કપરાડા ધારાસભ્ય જીતુ ચૌધરી, ધરમપુર ધારાસભ્ય અરવિંદ પટેલ, જિલ્લા પ્રમુખ મનહર પટેલ અને હોદ્દેદારો દ્વારા ભગવાન બિરસા મુંડાની મૂર્તિ પર હાર ચઢાવી ત્યારબાદ રેલી સભા મંડપમાં પહોંચી હતી. ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાંસદ વલસાડ ડાંગ લોકસભા દંડક ધવલભાઈ પટેલે જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકરોના લીધે નરેન્દ્ર મોદી ત્રીજી વખત સરકાર બનાવવા સફળ રહ્યા છે. આદિવાસી વિસ્તાર માટે એક લાખ કરોડ જેટલી માતબર રકમ મોદી સરકારે આપી છે. આદિવાસીઓનો વિકાસ મોદી સરકાર કરી શકે.
ખાસ કરીને અમારા જે કપરાડા વિધાનસભાનું દિવાળી અને નવા વર્ષનું અમારું સ્નેહમિલનનો કાર્યક્રમ અમારા જીતુભાઈ ચૌધરી, જે લોકલાડીલા અમારા કપરાડાના ધારાસભ્ય છે, એમની વિશેષ માર્ગદર્શનમાં આ પૂરો પ્રોગ્રામનું આયોજન થયું છે. ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાનો સાથે અમારા વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ, ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય અરવિંદભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ હાજર રહ્યું. ખાસ કરીને જે લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય કે બીજા સંગઠનના કામ જે અમારા કાર્યકર્તાઓ સરસ રીતે કરી રહ્યા છે, નિષ્ઠાપૂર્વક કરી રહ્યા છે અને ખાસ કરીને નિસ્વાર્થ ભાવે કરી રહ્યા છે, એના માટે ખૂબ ધન્યવાદ પ્રદર્શન કરવા માટે આ પ્રોગ્રામની રચના થઈ હતી. અને એની સાથે નરેન્દ્ર મોદી સાહેબ દરેક સમાજના માટે શું વિકાસના યોજનાઓ હમણાં કરી છે અને આવનારા દિવસોમાં શું કરવાના છે અને અમારા આદિવાસી સમાજ માટે પણ અલગ અલગ કઈ યોજના છે, એની પૂરી રૂપરેખા આજે અમે કપરાડા વિધાનસભાના દરેક કાર્યકર્તાઓને આપી છે.
પૂર્વ મંત્રી કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી છે અને કાર્યકરોના બલ પર આ પાર્ટી ઊભી છે. સ્નેહમિલન કાર્યક્રમમાં ઉપસ્થિત તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. ઓગણીસો પંચાણુંથી અત્યાર સુધી સરકાર ટકાવવી એ ભાજપ સરકારની લોકપ્રિયતા બતાવે છે. સ્નેહમિલન કાર્યક્રમમાં ધરમપુર વિભાગ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય માધુભાઈ રાઉત, પ્રમુખ જિલ્લા પંચાયત વલસાડ મનહરભાઈ પટેલ, મહામંત્રી વલસાડ જિલ્લા ભાજપ શિલ્પેશભાઈ દેસાઈ, પ્રમુખ કપરાડા તાલુકા પંચાયત હીરાબેન માહલા, જિલ્લા પંચાયત સદસ્યો શૈલેષભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, ગુલાબભાઈ રાઉત, દક્ષાબેન ગાયકવાડ, મીનાક્ષીબેન ગાંગોડા, કેતનભાઈ પટેલ, સરપંચ અને એપીએમસી પ્રમુખ મુકેશભાઈ પટેલ, ભાજપ પ્રમુખ રમેશભાઈ ગાવિંત, યુવા પ્રમુખ વિપુલભાઈ ભોયા, સરપંચો, અગ્રણી આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કલ્પેશ પટેલ અને મંગુભાઈ ગાવિંત દ્વારા કરવામાં આવ્યું હતું.